નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય Gujarati દ્વિતીય ભાષાનો કાવ્ય નંબર બાવીસ લઘુકાવ્યો આનો અભ્યાસ કરવાના છે. તો સૌ પ્રથમ જોઈએ દુહા. દુહા એ લોક સાહિત્યનો એક વિશિષ્ટ પ્રકાર છે. એમાં મોટા ભાગે બે કે ચાર ચરણ હોય છે, એટલે કે બે કે ચાર પંક્તિ હોય છે અને એનું સ્વરૂપ ગેય હોય છે. ગેય એટલે ગાઈ શકાય તેવું હોય છે. નાજુક ભાવ, ચિત્ર, વિચાર કે બોધ દુહામાં એવી રીતે રજૂ થાય છે કે તેની અસર ચોટદાર હોય છે. દુહાની રચનામાં લાઘવ, રસ પ્રચુરતા, ચિત્રશક્તિ અને જોમ વગેરે હોય છે. દુહાને પ્રેમ અને શૌર્યના વિષય વધુ અનુકૂળ છે. દુહામાં કવિ જગતથી ઉફરા રસ્તે ચાલી અડગ કેડી કંડારનારા વીરની વીરતાનો મહિમા ગાય છે. એવા વીરોને ધન્ય છે. એ જ રીતે જે કોઈ પણ પ્રકારની પ્રસિદ્ધિની ખેવના વિના દાન કરે છે એ મહાન છે. જીવન જંગમાં જે એકલા ઝઝૂમે છે એમને ડગલે ને પગલે રૂઢ પરંપરાઓ, સંકુચિત લોકોની નિંદાનો સામનો કરવો પડે છે, પરંતુ આવા એકલ વીરો જ દુનિયાને એક ડગલું આગળ લઈ જાય છે. કવિ આ દુહામાં એની પ્રશંસા કરે છે. તો હવે આપણે દુહાનું જે ઉદાહરણ આપ્યું છે તે જોઈએ. એકલ દેતા દાન જે એકલ જૂજત જંગ, એકલ જગ નિંદા સહે એ વીરોને રંગ. તો આ કવિના સાયુજ્યમાંથી લેવામાં આવેલી પંક્તિ છે. એનો અર્થ છે એકલ દેતા દાન એટલે કે જે એકલા દાન કરે છે, એકલ જૂજત જંગ કે જે એકલા હાથે યુદ્ધમાં ઝઝૂમે છે, એકલ જગ નિંદા સહે કે જે એકલા જગતની નિંદા સહન કરે છે, એ વીરોને રંગ કે તે વીરોને ધન્યવાદ છે. આપણે આખી પંક્તિને સમજીએ. જે એકલા દાન કરે છે, જે એકલા હાથે યુદ્ધમાં ઝઝૂમે છે, જે એકલા જગનિંદા સહન કરે છે તે વીરોને ધન્યવાદ છે. બીજું છે મુક્તક. હસમુખ પાઠક દ્વારા લખાયેલ આ મુક્તકને આપણે સમજીએ તો સૌ પ્રથમ આપણે કવિનો પરિચય જોઈએ. તો હસમુખ પાઠકનો જન્મ બાર બે ઓગણીસો ત્રીસમાં થયો હતો અને તેમનું મૃત્યુ ત્રણ એક બે હજાર છમાં થયું હતું. હસમુખ રતિલાલ પાઠક અટીરા અને માજે પુસ્તકાલય અમદાવાદમાં ગ્રંથપાલ તરીકે કાર્ય કર્યું. તેમણે અડીસ અબાબામાં પણ ગ્રંથપાલ તરીકે સેવાઓ આપી. વસ્તુનું મૂળ અને બીજા કાવ્યોમાં તેમના અનુવાદો છે. જાપાની નાટક ટ્વીટ નાઇટનો અનુવાદ સરસીનો સ્નેહ નામે કર્યો છે. મા દીકરો અને રાત્રિ પછીનો દિવસ એ બે વાર્તાઓ એમણે લખેલી છે. નમેલી સાંજ એ તેમનો કાવ્ય સંગ્રહ સ્વાતંત્ર્યોત્તર પ્રયોગશીલ કવિતાનો નોંધપાત્ર સંગ્રહ છે.
તો હવે આપણે આપણે જે મુક્તકનો અભ્યાસ કરવાના છે તે જોઈએ. આ મુક્તકમાં મહાત્મા ગાંધીના જીવનનો ખરો સંદેશ લાઘવથી પ્રતિકાત્મક રીતે વર્ણવ્યો છે. ગાંધીજી આખું જીવન સતત કાર્ય કરતા રહ્યા હતા. તેમને કદી પ્રમાદ કર્યો ન હતો. પ્રમાદ એટલે કે આળસ ક્યારેય કરી ન હતી. એવા ગાંધીજીની સમાધિને ફૂલોથી ઢાંકી તેમને સુવાડ્યા છે. તેવું જોઈને લેખક વ્યંગ રૂપે એટલે કે કટાક્ષ રૂપે ગાંધીજીના કર્મમય જીવનનો મહિમા પ્રગટ કરે છે. તો અહીંયા લખી છે પંક્તિ રાજઘાટ પર આટલા ફૂલો નીચે ને આટલો લાંબો સમય ગાંધી કદી સૂતા નથી. આ કવિના નમેલી સાંજ પુસ્તકમાંથી લેવામાં આવ્યું છે. ત્યાર પછીનો કાવ્ય પ્રકાર છે હાઈકુ. તો એના કવિ છે રાવજી પટેલ. રાવજી પટેલનો જન્મ પંદર અગિયાર ઓગણીસો ઓગણચાલીસમાં થયો હતો અને તેમનું અવસાન દસ આઠ ઓગણીસો અડસઠમાં થયું હતું. રાવજી છોટાલાલ પટેલનો જન્મ ખેડા જિલ્લાના વલ્લભપુરામાં થયો હતો. તેમણે વિવિધ સ્થળે નોકરી કરી હતી. અશ્રુઘર, ઝંઝા આ તેમની નવલકથાઓ છે. અંગત સર્જકનો મરણોત્તર કાવ્ય સંગ્રહ છે. કૃષિ ચેતનાની મનોહર રચનાઓમાં કવિની અંગત વેદના અને મૃત્યુની અનુભૂતિઓ રમણીય રીતે પ્રગટ થઈ છે. હવે આપણે હાઈકુને સમજીએ. લઘુકાવ્ય હાઈકુ મૂળ જાપાની કાવ્ય પ્રકાર છે. હાઈકુ ત્રણ પંક્તિમાં પાંચ સાત પાંચ અક્ષરોનું ચોક્કસ બંધારણ ધરાવે છે. સત્તર અક્ષરોનું આ લઘુકાવ્ય કોઈ વિચાર, સંવેદન કે પ્રકૃતિ દ્રશ્યનું ચિત્ર આલેખે છે. અહીં મોલથી લહેરાતા ખેતરના એક ડુંડા પર બેસી ગીત ગાતી ચકલીનું ચિત્ર અંકિત થયું છે. કવિએ કહ્યું છે કે ચકલી જ નહીં, ડુંડું પણ ગાઈ રહ્યું, આખું ખેતર ગાઈ રહ્યું છે, આખું વાતાવરણ મધુર બની ગયું છે. તો અહીંયા જે હાઈકુ છે તે આપણે જોઈએ. ગીત સાંભળી ડુંડું ડોલ્યું, ઉપર ચકલી બેઠી. આ કવિના અંગત સર્જકનો મરણોત્તર કાવ્ય સંગ્રહ છે, તેમાંથી લેવામાં આવ્યું છે. ગીત સાંભળી ડુંડું ડોલ્યું, ઉપર ચકલી બેઠી. અહીંયા કવિ શું કહેવા માંગે છે કે જે ચકલી છે તે ડુંડા ઉપર બેઠી છે અને જે એનો ચીંચી કરવાનો જે અવાજ છે, એટલે કે જે એનો ગાવાનો જે અવાજ છે તે સાંભળીને એવું લાગે છે કે જાણે ડુંડું ગાઈ રહ્યું છે અને એની સાથે સાથે આખું ખેતર ગાઈ રહ્યું છે અને તેના કારણે આખું વાતાવરણ મધુર બની ગયું છે. તો આમ આ હાઈકુ દ્વારા કવિએ પ્રકૃતિ દ્રશ્યનું ચિત્ર આપણી સમક્ષ ખડું કર્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને હવે આ કાવ્ય સમજાઈ ગયું હશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ Like કરજો, Share કરજો અને Subscribe કરજો. ધન્યવાદ.